સિહોર જે જે મહેતા ગર્લ્સ હાઇસ્કુલ ખાતે શ્રી નરેન્દ્ર મોદીને ઓપરેશન સિંદૂર અંતર્ગત સાતસોથી વધુ આભાર પત્રો લખ્યા.
નોર્મલી પત્ર લખતા ને એવી રીતે લખો, કોઈ સામું ન જોતા.
આપના પરિચય સાથે.
નમસ્કાર, જે જે મહેતા ગર્લ્સ હાઇસ્કૂલ, ઇન્ચાર્જ આચાર્ય દિલીપભાઈ ડાંગર. ખાસ માનનીય કલેક્ટર સાહેબની સૂચના અનુસાર અને માનનીય જિલ્લા શિક્ષણાધિકારી સાહેબની સૂચના મુજબ ખાસ જ્યારે સ્વતંત્રતા દિવસ નજીક આવી રહ્યો છે ત્યારે ઓપરેશન સિંદૂર ઉપર માનનીય વડાપ્રધાન શ્રી અને દેશના જવાનોએ જ્યારે બહાદુરાઈ બતાવી છે ત્યારે એક પ્રતિષ્ઠિત નાગરિકો, વિદ્યાર્થીઓ, કર્મચારીઓ, શિક્ષકગણ અને દરેક એ એક યશસ્વી પત્ર એટલે કે ઋણ અદા કરતો એક પત્ર નીમવાનો હોય ત્યારે અમારી જે જે મહેતા ગર્લ્સ હાઈસ્કૂલની આજે સાતસો જેટલી બહેનોએ એ પત્ર લખ્યો છે. જે પત્ર હું તો આપશ્રીને એમનું વાંચન કરું છું. આભાર પત્ર શ્રીમતી જે જે મહેતા ગર્લ્સ હાઇસ્કૂલ સિહોર, તારીખ સાત આઠ બે હજાર પચીસ. પ્રતિ માનનીય વડાપ્રધાન શ્રી, અમે શ્રીમતી જે જે મહેતા વિવિધલક્ષી ગર્લ્સ હાઇસ્કૂલ સિહોરની માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક વિભાગની તમામ વિદ્યાર્થીઓ, શિક્ષકગણ, ટ્રસ્ટીશ્રીઓ આપના નેતૃત્વ હેઠળ સફળતાપૂર્વક ઓપરેશન સિંદૂર માટે આપ તથા ભારતીય સશસ્ત્ર દળો અને ભારતીય સેનાએ બતાવેલી બહાદુરાઈ ને અમે નતમસ્તક વંદન કરીએ છીએ. સાથે અંતઃકરણપૂર્વક એ સશસ્ત્ર દળોના ઋણી છીએ, કારણ કે ભારતની અખંડિતતા માટે થઈને જે ઓપરેશન સિંદૂર થયું, આ કાર્ય સમગ્ર દેશની રાષ્ટ્રભાવના, એકતા, અખંડિતતા વધુ મજબૂત બની રહેશે. અમે વિદ્યાર્થીઓ પણ આ ઘટનાઓ દ્વારા અને શિક્ષકગણ પણ આ ઘટનાઓથી દેશ સેવા માટે પ્રેરિત થયા છીએ, ત્યારે તેમની અમે નતમસ્તક સલામ કરીએ છીએ. આભાર સાથે શ્રી the Sihor education society ટ્રસ્ટીશ્રીઓ, આચાર્યશ્રી, સ્ટાફગણ, જે જે મહેતા ગર્લ્સ હાઇસ્કૂલ શાળા પરિવારના જય હિન્દ, જય ભારત. અને દરેક બહેનોએ આજે માનનીય કલેક્ટર સાહેબ, કલેક્ટર ઓફિસ, જિલ્લા મેજિસ્ટ્રેટની કચેરી, જિલ્લા સેવા સદન, પહેલો માળ, મોતીબાગ, ભાવનગરને આજે સાતસો પત્ર લખી ઓપરેશન સિંદૂરનો આભાર ઋણ વ્યક્ત કર્યું છે, ત્યારે એની હું ગૌરવની લાગણી અનુભવું છું. અસ્તુ, ભારત માતા કી જય.